સુરત મહાનગરપાલિકા દ્વારા વરસાદી માહોલ વચ્ચે પડેલા ખાડાઓની ની રિપેરિંગ કરવા જેટ પેચર ટેકનોલોજી યુક્ત મશીનની મદદ લેવાઈ રહી છે અને પાંડેસરા વિસ્તાર માં તેના આધારે જ ખાડાઓ રિપેર કર્યા છે સુરત મહાનગરપાલિકા દ્વારા વરસાદી માહોલ વચ્ચે પાંડેસરા વિસ્તારમાં આવેલ પ્યુસ પોઈન્ટ આસપાસના રસ્તાઓ પર પડતા ખાડાઓને તાત્કાલિક દૂર કરવા માટે એક્ઝેટ પેચર ટેકનોલોજી મશીનની મદદ લેવામાં આવી રહી છે આ આધુનિક મશીન દ્વારા કામગીરી ઝડપથી અને અસરકારક રીતે કરવામાં આવી રહી છે વરસાદ દરમિયાન રસ્તા ખાબક થાય તે પહેલા જ તેને સુધારવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં કામગીરી ઝડપથી હાથ ધરાઈ રહ્યું છે ખાસ કરીને પાંડેસરા વિસ્તારમાંના વ્યસ્ત રસ્તાઓ પર જેટ પેજર ટેકનોલોજી દ્વારા ખાડા ભરવાનું કાર્ય સતત ચાલી રહ્યું છે જેથી નાગરિકોને મુસાફરીમાં કોઈ તકલીફ ન થાય અને અકસ્માતોનું જોખમ ઘટે છે વિનોદભાઈ પટેલ કોર્પોરેટર પાંડેસરા વોર્ડ નંબર 28 સુરત મહાનગરપાલિકાનું આ જેટ પેચર મશીન છે અત્યારે વરસાદી સીઝનમાં જ્યારે ડામરના પ્લાન્ટ બંધ હોય એ સમય દરમિયાન આ મશીન જગ્યા ઉપર ડામરને મશીનને માલ મિક્સ કરે છે નીચેથી હવાથી એ રોડ સફાઈ કરે છે ખાડો સાફ કરી અંદર માલ પ્રેશર થી મારી અને ખૂબ ઉપર રોલિંગ પણ કરે છે એટલે ખાડા પૂરવા માટેનું આ અદ્યતન મશીન થી સુરત મહાનગરપાલિકા અત્યારે કામ કરી રહી છે આપ પણ જોઈ રહ્યા છો કે મારું ઇન્ટરવ્યુ થાય એટલા દરમિયાન આ કેટલો મોટો ખાડો અહિયાં પૂરી ગાળ્યો છે એટલે આ મશીન ખૂબ ઝડપથી અને સારી રીતે રિઝલ્ટ મળે એવું કામ કરી બતાવે છે ડામરના પ્લાન્ટ વરસાદી સિઝનમાં માં બંધ હોય એ સમય દરમિયાન આ મશીન અંદર જ માલ તૈયાર કરે છે અને તમારે જરૂરિયાત મુજબનો ਮਾਲ ਕਰਨਾ ਕਿਦੇ ਘਾੜਾ ਬਲ ਪੂਰੇ